આજનું વિડીયો જોવું ખાસ રહેશે. આજના વિડીયોમાં તમને જોયા પછી આમ થશે કે આટલી સસ્તી ગાડીઓ આવી છે, એટલા માટે કહું છું કે તમે ચેનલમાં જોડાજો. આજના વિડીયોમાં તમને સસ્તી સસ્તી ગાડીઓ મળવાની છે, ઓફરવાળી ગાડીઓ મળવાની છે, જે બચત થશે, ફાયદો થશે અને સસ્તી ભાવની હશે. આજના વિડીયોમાં મારી પાસે સેકન્ડ હેન્ડ સારી સારી ક્વિડ ગાડી છે, અલગ અલગ પ્રકારની ગાડીઓ આવી છે, જે તમે 1 લાખ, 2 લાખ, 80,000, 3 લાખ, 4 લાખ એની આસપાસની ગાડીઓ છે. તો તમે આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, કેમ કે સારી ગાડી છે ને ઓફરમાં મળશે તમને, એટલા માટે કહું છું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જે કોઈને જુઓ, અમારી ચેનલમાં સેકન્ડ હેન્ડ ગાડીઓ આવે છે, ઓફરમાં હોય છે, સસ્તી હોય છે, ફાયદો થશે એવી ગાડીઓ હોય છે. તો જે કોઈને ગમતી હોય ચેનલમાં ગાડીઓ, તો એ વિડીયો જરૂરથી જોજો એ લોકો. તો આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી ગાડીઓ, ઓફરવાળી ગાડીઓ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં કન્ડિશનવાળી સારામાં સારી રેનાઉટ ક્વિડ. આ ક્વિડ જોઈ શકો છો, 1,80,000માં વેચવાની છે, 2018, બે ઓનરવાળી, ગુડ કન્ડિશન, આ અમદાવાદમાં પડી છે, ઓફરવાળી છે, સસ્તામાં મળે છે. અને મોડલ પણ તમને કહી દીધું, મોડલ છે 2000 કયું, 2018 મોડલ. અને કેટલામાં વેચવાની છે એ પણ તમને કહી દઉં, 1,80,000 રૂપિયા, બે ઓનરવાળી છે. આના સીટના કવર કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, બોડીમાં કાટ નથી, બોડીમાં કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ બીજી સમસ્યા નથી અને ગાડી મસ્ત લાગે છે. ઓફર છે એટલા માટે તમને ઓફર આપવામાં આવે છે. કોલ કરજો તમે મને, આ ગાડી લેવી હોય તો હું વોટ્સઅપમાં ફોટા આપી દેવાનો છું. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, આ ભરૂચમાં પડી છે, 4,55,000 રૂપિયા. Hyundai Grand i10 2018 model, Grand i10 છે. ભાવ તમને વ્યાજબી કરી છું, કોલ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો. 85,600માં વેચવાની છે. આ 85,600 કિલોમીટર ફરી ચૂકેલી છે. વ્હાઇટ કલર છે, ફર્સ્ટ ઓનર છે, નવે ટાયર છે, બે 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 નવા ટાયર છે આમાં, એટલે બ્રેન્ડ ન્યૂ ટાયર છે, બધી રીતે કમ્પ્લીટ છે. સીટના કવર બ્રેન્ડ છે, ગુડ કન્ડિશન છે અને હા, ક્વોલિટી તો મસ્ત છે ગાડીની, એટલે ક્વોલિટીની વાત ના થાય આમાં. બેસ્ટ વસ્તુ હોય ને એ જ સારી બતાવું છું. તો તમને પસંદ હોય કોલ કરજો, જણાવજો. હવે બીજી વસ્તુ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ મારુતિ સુઝુકી સેલરીઓ. આનો ભાવ રાખેલો છે 3,30,000 રૂપિયા. ફર્સ્ટ ઓનર, 2018, ZXI છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, ડબલ ચાવી, ફૂલ ઇન્સ્યોરન્સ, સેન્ટ્રલ લોક, 83,000 કિલોમીટર ફરી ચૂકેલી, ગુડ કન્ડિશન સાચવેલી, હિંમતનગરમાં પડી છે આ ગાડી. જોઈએ તો કોન્ટેક્ટ કરજો તમે મને, ફોન કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશન આ વેગેનર.
આ વેગેનર વેચવાની છે 4,35,000 રૂપિયામાં. મારુતિ વેગેનર સીએનજી, ગુડ કન્ડિશન, 2021 મોડલ, વીમો ચાલુ, 4,35,000માં વેચવાની છે. ફર્સ્ટ ઓનર, વીમો ચાલુ, ગુડ કન્ડિશન, 2021 મોડલ, સાચવેલી પણ છે ને સંભાળેલી પણ છે. તમારે લેવી હોય તો ફોન કરવાનું ના ભૂલતા. આના પછી સારી કન્ડિશનવાળી ઓફરવાળી છેલ્લી આવી છે, એ છેલ્લી બતાવવા જઈ રહ્યો છું. પણ આ ગાડી મને સારી લાગે છે. આટલામાં તમને મળે છે, ઊંચા મોડલની વસ્તુ છે એટલા માટે કહું છું. ઊંચા મોડલની ફાયદો થતો હોય ને ત્યાં પહેલાંથી જ લઈ લેવાય. તો ઊંચા મોડલની વસ્તુ તમને ફાયદો કરાવે છે, સસ્તામાં પાડે છે વસ્તુ અને તમને વ્યાજબી ભાવે મળી રહેશે તો તમને ફાયદો થવાનો છે. આમ બજારમાં લેવા જાઓ તો ડબલ ભાવ લેશે. કોને ખબર કયો ઓનર હોય છે, કોને ખબર કોની ગાડી હોય છે. તો હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ 2,95,000 રૂપિયા Hyundai i10, 2016 model, first owner, petrol, sport, અમદાવાદમાં પડી છે. ફર્સ્ટ ઓનરવાળી 2016 મોડલ, 31,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. પેટ્રોલ પણ છે, સીએનજી પણ છે, સાચવેલી પણ છે ને સંભાળેલી પણ છે. જો કોઈને આ ગાડી લેવી હોય, ખરીદવા માગતા હોય ને, એ તમે મને ફોન કરજો, હું તમને આ ગાડી અપાવી દેવાનો છું. અને હા, કે આ વિડીયોમાં કોઈ નવા આવ્યા હોય, ચેનલમાં કોઈ નવા આવ્યા હોય, આવા વીડિયો ગમતા હોય, ચેનલને લાઇક કરો, શેર કરજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેમ કે ઘણું બધું આવે તમે શીખી શકો અને તમે કંઈક જાણી શકો. ત્યાં સુધી આવજો.